Rajkot ના જેતપુરમાં ભાજપમાં ભડકો થયો છે. જેતપુર પાલિકાના અગિયાર વોર્ડમાં ચુમ્માલીસ બેઠકો પર ચૂંટણી થવાની છે, જેમાંથી ભાજપે બેતાલીસ ઉમેદવારો જે મેન્ડેટ આપ્યું છે, જ્યારે બે ઉમેદવારને મેન્ડેટ ન આપતા ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સખરેલિયાને મેન્ડેટ ન મળતા તમામ ઉમેદવારો સમર્થનમાં આવ્યા છે. બેતાલીસ ઉમેદવારો પોતાના ફોર્મ પરત ખેંચવાની તૈયારી બતાવી છે. આજે મોડી રાત અથવા આવતીકાલે રણનીતિ નક્કી કરીને ઉમેદવારો પોતાની ઉમેદવારી પરત ખેંચી શકે છે.
મને આજે ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ મળ્યો નથી. મેં ફોર્મ ભરેલું હતું પણ મેન્ડેટ મળ્યો નથી, એટલે આજે જે લોકોને મેન્ડેટ મળ્યો છે એ લોકો પણ અહીંયા મારી કાર્યાલય આવ્યા છે મારા સમર્થનમાં. ભારતીય જનતા પાર્ટીના ટોટલ અગિયાર વર્ષમાંથી ચુમ્માલીસ સભ્યો લડાવતા હતા, એમાંથી બેતાલીસ લોકોને મેન્ડેટ આપવામાં આવ્યો હતો અને બે લોકોને મેન્ડેટ નથી આપ્યો.
પાર્ટી ઉપર અમારો અતૂટ વિશ્વાસ હતો અને એ વિશ્વાસના ધોરણે જ અમે પાર્ટીની ગાઈડલાઇનમાં જ અમે અત્યાર સુધી ચાલ્યા આવ્યા અને ચાલતા હતા.